ગુજરાતમાં પહેલી વાર હશે નવ્વાણું રૂપિયામાં unlimitedgola, એ પણ અગિયાર ફ્લેવરના. તમને બિલીવ નહીં થાય. રંગીલા રાજકોટમાં ભાઈ ધૂમ મચાવવા આવી ગયો છું હું રાજ સેન્ડવિચ એન્ડ ગોલામાં. મિત્રો, સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, પહોંચી જાજો અને ફટાફટ ગોલા લવર્સને આ વિડીયો શેર કરી દો. બોલ તો તમારું નામ જણાવી દો.
વાસુદેવ દેસાઈ. અહીંયા ઘણા, હા, રાજકોટથી.
બરાબર, પ્રોપર રાજકોટ? હા હા,
અહીંયા ઘણા ટાઈમથી અમે આવીએ છીએ gola ખાવા માટે.
બરાબર.
માં ક્વોલિટી અને જે વસ્તુ એ લોકો વાપરે છે બહુ જ સરસ અને અનલિમિટેડ.
અનલિમિટેડમાં છો તમે? વાહ ભાઈ વાહ.
ટ્રાય કરવા માટે આજે અનલિમિટેડમાં આવ્યા હતા. બહુ જ સરસ અને એકદમ ભરપૂર લોડેડ gola છે.
અડધો તો ફિનિશ થઈ ગયો ને હજી તો બીજો આયલો જ હશે ને એકાદ?
અડધો, બીજો કા ત્રીજો છે.
ભાઈ ભાઈ, ત્યાંથી ટોકન લે છે બધાય અને અહીંયા એને જો બેસીને ગોલાનો આનંદ લે છે. આ નાના મવા રોડ ઉપર ધૂમ મચાવે, આમાં આ શોરૂમની બારે રાજ સેન્ડવિચની બરોબર બાર. ફોટો પાડી ફોટો સેશન કરતા હતા અને ભાઈ આપણો વિડીયો જોઈને રાજ સેન્ડવિચમાં gola ખાવા માટે આવ્યા હતા. શું નામ તમારું?
મારું નામ ઓમ મહેતા છે, હું ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ.
બરોબર, રાજકોટથી જ બિલોંગ કરો છો અને અનલિમિટેડમાં ટ્રાય કરવા આવ્યા છો ને નવ્વાણુંમાં?
હા, હું રાજકોટ જ. હા, તમારું જોઈને જ મેં ટ્રાય કરી હતી અને મેં મારા ફેમિલી મેમ્બરને રિકમેન્ડ કર્યું હતું અને ખરેખર તમારું કામ બહુ સારું હોય છે, બહુ જ જેન્યુઇન હોય છે.
સરસ સરસ.
તમારા જે બધા રિવ્યૂ હોય છે બહુ જ સ્ટ્રેટ ફોરવર્ડ અને સાચા હોય છે.
અને અહીંનું કામકાજ કેવું છે?
અને તમા અહીંયાનું કામકાજ બહુ સારું છે અને અહીંયા મેં મારા ફેમિલી મેમ્બરને ઘણાને મોકલ્યા છે અને અમે ખુદ આવી છે. અમે ઓછામાં ઓછા આઠ દસ વખત આવી ગયા છું અહીંયા અને તમારું કામ એ તો બહુ સારું હોય છે. તમારા જે બધા રિવ્યૂ હોય છે ફૂડના રિલેટેડ, પ્લેસના રિલેટેડ, એ ખરેખર બહુ સારા હોય છે.
Thank you સાહેબ, thank you. બાપા સીતારામ કહી દો અમારા જોડે.
બાપા સીતારામ. Thank you.
શું કે બાપુ, જય સિયારામ.
જય સિયારામભાઈ, મજામાં છે.
ફર્સ્ટ ઓફ ઓલ તો કેમ છો, મજામાં? હવે આજે તમારે ત્યાં gola માટે આવ્યા છે. આ ગરમી હવે ધીમે ધીમે સ્ટાર્ટ થઈ ગઈ છે, તો મેં સાંભળ્યું કે તમે નવ્વાણુંમાં unlimitedgola આપો છો
આ નવાણુંમાં unlimitedgola અમે ગયા વર્ષે પણ આપ્યા હતા. આખા ગુજરાતમાં એક જ પ્રોજેક્ટ આપણો એવો હતો કે જે unlimitedgola આપતા હતા ફર્સ્ટ ટાઈમ.
ફર્સ્ટ ટાઈમ. તો આ વર્ષે સેકન્ડ યર થયું ને તમારું?
આ વર્ષે સેકન્ડ યર થયું.
લોકોનો કેવો રિસ્પોન્સ એમ ને?
સારામાં સારો ભાઈ, સારામાં સારો.
આમ નવ્વાણુંમાં પોસાય કેવી રીતે બાપુ અનલિમિટેડ?
અમે ખવડાવવા માટે અહીંયા બેઠા છીએ અને કોઈ કોસ્ટિંગ નથી બાંધ્યું અને કોઈ વસ્તુ
હા હા, કોઈ એવું નહીં કચાશ રાખવાની, મોજ જ કરાવી.
કચાશ રાખવાની એવું કોઈ નહીં. વસ્તુ બધી વસ્તુ અમે જે અનલિમિટેડમાં વાપરી છે ને એ બધી સ્ટાન્ડર્ડ છે. શરબત બધા યોગીના છે, ચાસણી બધી એ શરબત આવે છે, શરબત બધા યોગીના છે, ચાસણી બધી યોગીની છે. અને અમૂલ અમે મલાઈ વાપરી છે, અમૂલની અમૂલની ક્રીમ મલાઈ વાપરી છે અમે લોકો.
બરાબર, અમૂલની ક્રીમ. બરાબર
અને પછી જે ડ્રાયફ્રૂટ માવા મલાઈ બધું રોજે રોજનું તાજું લાવી છે.
બરોબર, એવું નહીં કે કોઈ જાતની કચાશ નહીં, તોય નવ્વાણુંમાં ખવડાવું.
હા, ખવડાવી છે સાહેબ. એમાંય અમે અગિયાર ફ્લેવર આપી છે.
એટલે એ મેં જોયું આમાં અગિયાર ફ્લેવર છે મિત્રો. નવ્વાણું રૂપિયામાં મિક્સ જે ખાતા હોય, મારે મને મિક્સ વધારે મજા આવે. બાકી ઓરેન્જ, પાઇનેપલ, કાલા ખટ્ટા, સ્ટ્રોબેરી, બ્લુબેરી, ગુલાબ, મેંગો મિક્સ, કાચી કેરી, તિરંગા અને લેમન gola. અગિયાર ફ્લેવર, તો માણસોને અગિયાર gola ખાઈ શકે તોય તમે ના નહીં.
ના નહીં, ના નહીં, ના નહીં,
નવ્વાણુંમાં હું વાત કરો છો તો તો બાપુ આ મિત્રો આ પહોંચી જાજો મોજ કરવા. નવ્વાણુંમાં મેં તો ફર્સ્ટ ટાઈમ જોયું. લાસ્ટ યર મેં તમારો ગોલો ચાખ્યો નથી, પણ મેં જોયું હતું ને મને ઘણા બધા લોકોએ કોમેન્ટ કરી હતી કે તમે વિડીયો બનાવો.
બરોબર.
એટલે આ વખતે આપણે સૌથી પહેલા રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ, ગુજરાતમાં આ કોન્સેપ્ટ ફર્સ્ટ ટાઈમ છે. તમારી પાસે આવો કોન્સેપ્ટ હોય તો મને કોમેન્ટ કરજો, હું વિડીયો બનાવવા આવીશ, એકસો ને દસ ટકા સાથે કહું છું. અને અહીંયાનો હવે હું ગોલો ટ્રાય કરીને તમને બતાવીશ. બીજું આમાં બે ત્રણ gola મને નવા લાગ્યા. એક તો આ સ્પેશિયલ ભીમ ગોલો, એ શું છે?
સ્પેશિયલ ભીમ ગોલો અમે એવી રીતના બનાવીએ છીએ કે ત્રણ વ્યક્તિ ચાર વ્યક્તિ ફેમિલીમાં આવ્યા છે તો એના માટે ખાઈ શકે સ્પેશિયલ
ખાઈ શકાય અઢીસો રૂપિયામાં મોજ.
અઢીસો રૂપિયામાં.
પછી આ કપલ ડીશ છે ને રાજ છે, સ્પેશિયલ રાજ.
રાજ સ્પેશિયલ પણ એ જ રીતનો બનાવીએ છીએ અમે. હું તમને હમણાં બતાવું કે જે અમારો સ્પેશિયલ ગોલો છે એ
બરાબર. હમ હમ એની અંદર શું ડિફરન્સ હોય આમ બંનેમાં?
ભીમ ગોલો જે છે એ ભીમ જેવું નામ છે કે જે એના જેવો મોટી ડીશમાં આપી છે, જમ્બો સાઇઝમાં આપી છે.
કામ આપ જમ્બો સાઈઝ.
રાજ સ્પેશિયલ છે એ એ રીતનું આખું અમારું સ્પેશિયલ જે બધી વસ્તુ છે એની અમે ટેસ્ટ કરાવવા માટે આખી વેરાયટી બનાવી.
વાહ ભાઈ વાહ. તો મિત્રો આમની પાસે રેન્જની વાત કરું ને તો નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટ થાય છે અને આખા ગુજરાતમાં તમારા ધ્યાનમાં હોય તોય કોમેન્ટ કરજો. સ્ટીક gola ભાઈ વીસ રૂપિયામાં ખવડાવે છે અને એ સારી એવી હેન્ડસમ ક્વોલિટીમાં, એવું નહીં કે નાની સાઇઝનો. તો આ બધું આ વિડીયોમાં જોવા મળશે. વધુ ને વધુ લોકોને શેર કરજો અને પહોંચી જાઓ આ ઉનાળાની ગરમીમાં મોજ કરવા માટે. ભીમસેની ગોલો રંગીલા રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ. તમે લોકોએ ખાધો હોય તો કોમેન્ટ કરો, ન ખાધો હોય તો પહોંચી જાઓ. હું શરૂઆત કરું છું ટેસ્ટ કરીને. મને આને વીખવાનું મન નથી થતું, પણ હવે આપણે ટેસ્ટ કરીએ અને ઓગળવા માંડો ને હાલ તો થાય. એ પેલા તો ચોકલેટ જો કિટકેટ આવી છે. આ પ્લેટ જ આપે ફેમિલી ગોલો કહી શકાય. આને મેં મિક્સ ફ્લેવરમાં કરાવ્યો છે રાજભોગ પિસ્તામાં. તમારે જે ફ્લેવરમાં ભાવતી હોય એ કરી આપશે, કસ્ટમાઇઝ કરી આપશે. બસો ઓગણપચાસ રૂપિયા ભાવ છે. અને ફેમિલીમાં તમે બે લોકો, ત્રણ લોકો, એકલા ખાઈ જાઓ, જેવી તમારી મોજ. હું તો બે ત્રણ જણા અમે ખાશું, એકલા નહીં ખૂટે. હા ભાઈ, ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ વીસ રૂપિયામાં આવડી એવી ચુસ્કી તમને ક્યાંય મળતી હોય. સ્ટીક ગોલો, જે આપણા સોફિસ્ટિકેટેડ લોકો આને સ્ટીક ગોલો કહે છે, હું આને આપણી દેશી મોજ છે ભાઈ ચુસ્કી. તમે જોવો આની અંદર મોજ કરીએ આપણે. વીસ રૂપિયા વસૂલ છે હો મિત્રો. વીસ રૂપિયામાં આવો ગોલો ક્યાંય મળે ને તો કોમેન્ટ કરજો. અને ગેરંટી વાળી વસ્તુ. મિત્રો, આપણી સાથે ઘણા બધા અત્યારે લોકો ગોલાની મોજ માણે છે મારી જેમ જ. અને તમે જુઓ, બહેનો છે, નાના બાળકો છે, નાના બાળકોને મજા આવે, ગરમીમાં ઠંડીનો મોજ આવી જાય એવી જગ્યાએ આવ્યો છું. આપણા બહેનોને પૂછીએ, મારી જેમ તમે ચુસ્કી ગોલો જ લીધો છે? સ્ટીક ગોલામાં કેવી મજા આવે છે કામકાજ? વીસ રૂપિયા પ્રમાણે આ ગોલાની ખરેખર ક્વોલિટી મને તો બહુ ગમી. તમને કેવો લાગ્યો?
એકદમ સરસ છે.
એમને અને ફેમિલી સાથે આવવા જેવું ને?
ટેસ્ટમાં પણ મસ્ત છે. હા, ખરેખર ફ્રેન્ડ ફેમિલી બધા સાથે આવવા જેવું છે અહીંયા.
શું વાત છે! તમને કેવો લાગ્યો?
બહુ જ સરસ છે.
એમને પૈસા વસૂલ છે ને આ જગ્યાએ?
વસૂલ છે. વસૂલ છે એકદમ.
એકદમ વસૂલ.
ખરેખર વસૂલ છે.
જો લોકો મિત્રો, આ ગરમીની સિઝન હજી ચાલુ થઈ છે અને હવે ભાઈ હું ગોલાની મોજ કરું. તમે લોકો સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, પહોંચી જાઓ ફટાફટ અને વધુમાં વધુ gola લવર સુધી આ વિડીયો શેર કરી નાખો. ફરી મળીશું નવી મોજ સાથે નવી જગ્યાએ. ત્યાં સુધી બધા વાલા મિત્રોને બાપા સીતારામ.